સોશિયલ મીડિયા ભરવાડ અને આહિર સમાજ વચ્ચે વેરઝેર વધે અને ગુન્હો કરવા માટે પ્રોત્સાહન આપતા ત્રણ શખ્સો ઝડપાયા. ખૂન કા બદલા ખૂન જેવા ટાઇટલ હેઠળ પોસ્ટ વાયરલ કરી બંને સમાજમાં વેરઝેર ઊભા થાય તેવી પોસ્ટ વાયરલ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી ધરાઈ. ભરવાડ સમાજના માણસોએ ખૂન કા બદલા ખૂન ટાઇટલ હેઠળ બદલો લીધેલ હોવાની રીલ્સ અને આહિર સમાજના માણસોએ હત્યા થયેલ કેવલભાઈ આહિરના વિડીયો ક્લિપ આધારે રીલ્સ બનાવી હજુ બદલો લેવામાં આવશે તેવી રીલ્સ બનાવી વાયરલ કરેલ હોવાનું ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને જણાયાવેલ. ભાવનગરના રહેવાસી કેવલભાઈ આહિર નામના વ્યક્તિની થોડા સમય અગાઉ હત્યા કરવામાં આવેલ, જે ગુન્હામાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવેલ. આ આરોપીઓએ કરશન ઉર્ફે ભાણો લખમણભાઈ ભરવાડની અગાઉ કેવલભાઈ આહિર તેના સાથીદારોએ મળીને હત્યા કરેલ તેનો બદલો લેવા માટે કેવલભાઈ આહિરની હત્યા કરેલ હોવાનું જણાવેલ. આમ બંને સમાજના માણસોએ અલગ અલગ રીલ્સ પોસ્ટ કરી આહિર અને ભરવાડ સમાજના બે જૂથો અને જ્ઞાતિઓ વચ્ચે દુશ્મનાવટ વધતી રહે તેવું પ્રોત્સાહન આપવાનું દુષ્પ્રેરણ કરતા હોય, જેથી ઇન્સ્ટાગ્રામ ઉપર આ પ્રકારની રીલ્સ બનાવી પોસ્ટ કરનાર કુલ ત્રણ શખ્સો વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરાયો હતો અને આરોપીઓ મહિપાલ ભરતભાઈ હરકટ રહે ભુંભલી, જિલ્લો ભાવનગર, કરણ સુરાભાઈ સાટિયા, આદપુર રોડ, પાલીતાણા, ભરત રાજુભાઈ મેર રહે ભંડારિયા, ભાવનગર. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.
ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 28 મે 2025ના રોજ કેવલભાઈ આહિર નામના એક વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખૂનનો ગુનો દાખલ કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ઘટના બાદ ભરવાડ અને આહિર સમાજમાં જ્ઞાતિ પ્રત્યે વૈમનસ્ય ઊભું થાય અને પરસ્પર અલગ પ્રકારની લાગણી ઉદ્ભવે એ રીતના સોશિયલ મીડિયા ઉપર રીલ્સ, સ્ટોરી, પોસ્ટ વગેરે પ્રકારના મટીરિયલ અમુક ઇસમો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા હતા. ભાવનગર જિલ્લા એલસીબીની સોશિયલ મીડિયા મોનિટરિંગની ટીમ આ સમગ્ર ઉપર વોચ રાખી રહી હતી. શરૂઆતના તબક્કે ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે તેના ઓપરેટર ઉપર ધ્યાન ફોકસ કરવામાં આવ્યું. ત્યારબાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જે આરોપીઓમાં મહિપાલ ભરતભાઈ હરકટ, જે ભાવનગરના ભુંભલી ગામના વતની છે, કરણ સુરાભાઈ સાટિયા, જે પાલીતાણાના વતની છે, અને ભરતભાઈ રાજુભાઈ મેર, જે ભાવનગરના ભંડારિયા ગામના વતની છે. આ ત્રણ આરોપીની આ ગુનામાં અટક કરવામાં આવેલી છે. અન્ય પણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે ટ્વિટર જેવા સોશિયલ મીડિયામાં ભાવનગર જિલ્લા ખાતેના કોઈપણ વિસ્તારમાં અલગ અલગ કોમ કે અલગ અલગ જાતિ વિરુદ્ધ ભાવનાઓ ભડકાવવામાં આવે એવા કોઈપણ પ્રકારના પોસ્ટ કે રીલ્સ કે લખાણ હોય તેની ઉપર ભાવનગર જિલ્લા પોલીસ વોચ રાખી રહી છે. આજે મીડિયાના માધ્યમથી ભાવનગર જિલ્લાની તમામ નાગરિકોને એ આહવાન કરવાનું છે કે આપણે સત્યતા ચકાસ્યા સિવાય કોઈપણ પોસ્ટ, મેસેજ કે રીલ્સ ફોરવર્ડ ન કરીએ અને સમગ્ર ભારત વર્ષમાં ભાઈચારાની ભાવના બની રહે તે મુજબ આપણું વર્તન કરીએ, નહીં તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.